દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી Vadodara ની કર્મભૂમિ પર આવી રહ્યા હોય ત્યારે Vadodara વાસીઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો. સાથે જ એક દિવ્યાંગ બાળકે એક પેઇન્ટિંગ તૈયાર કરીને મોદી સાહેબને મળવાની ઈચ્છા વ્યક્ત કરી હતી.
છે, શું કહેશો, આજે મોદી સાહેબ આવી રહ્યા છે, કઈ પેન્ટિંગ તૈયાર કરી છે?
મારું નામ કૃતાર્થ માખેચા છે ને અમે રામ સીતાની પેઇન્ટિંગ બનાવી છે.
સરસ. કોના માટે બનાવી છે?
મોદી સાહેબ માટે.
કેટલો ઉત્સાહ છે, મોદી સાહેબ આવી રહ્યા છે?
બહુ.
અ, કેમ આ આ જ પેન્ટિંગ તૈયાર કરી છે?
મને રામ સીતા ગમે છે એટલે.
તો મો- મોદી સાહેબને આપવાના છો? કેટલો ટાઈમ આ તૈયાર તૈયાર કરતા કેટલો લાગે?
પાંચ દિવસ.
શું નામ છે તમારું?
કૃતાર્થ માખેચા.
મારા બાળકને મસ્ક્યુલર ડિસ્ટ્રોફી છે અને એને પહેલાં પેઇન્ટિંગ બનાવવાની ઈચ્છા હતી. એણે શરૂઆત બી કરી હતી, પણ એના હાથ એટલા બધા ફ્રી ફ્રિકવન્ટ નહીં થઈ શક્યા, તો એ પેઇન્ટિંગ એનું બગડી ગયું. એટલે પછી એણે સ્કેચ પેન અને માર્કરના સપોર્ટથી રામ સીતા બનાવ્યા છે. રામ સીતા બનાવવા પાછળનું મેઇન મોટિવ એનું એવું છે, એને અયોધ્યા દર્શન કરવા માટે જવું છે રામ મંદિર બન્યા પછી, પણ હજી સુધી હું લઈ જઈ શકી નથી. પણ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવમાં મારું ટાર્ગેટ છે કે હું બાળકને અયોધ્યા લઈ જઈશ.
અ, મોદી સાહેબ આવી રહ્યા છે, મોદી સાહેબ માટે જ આ પેન્ટિંગ?
હા, એ મોદી સાહેબનો બિગ બિગ ફ્રેન્ડ છે, એટલે એની ખૂબ ઈચ્છા છે કે આજે સાહેબ મને મળે અને સાહેબને હું આ ગિફ્ટ કરું.